Valsadના કપરાડામાં ભારે વરસાદ વરસ્યો છે. મધુબન ડેમમાં પાણીની સતત આવક થઈ છે. મધુબન ડેમના આઠ દરવાજા ખોલાયા છે. ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી દમણ ગંગા નદીમાં છોડાયું છે. નદી કિનારાના ગામોને સાવચેત કરાયા છે. હજી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે નદીના પટમાં કેટલાક લોકો જીવના જોખમે માછીમારી કરતા નજરે પડ્યા.
વલસાડ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મધુબન ડેમમાં પચાસ હજાર ક્યુસેસ પાણીની હાલમાં આવક થઈ રહી છે, જેની સામે પચાસ હજાર ક્યુસેસ પાણી આઠ દરવાજા ખોલી અને એક પોઈન્ટ ત્રણ મીટરમાં હાલમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો એ પ્રમાણે વાપીની દમણગંગા નદીની અંદર હાલમાં આજે મધુબન ડેમનું જે પાણી આવી રહ્યું છે અને દમણગંગા નદી જે છે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલમાં દમણગંગા નદી બંને કાંઠે વહી રહી છે. દમણગંગા નદી જે છે એ સેલવાસના દાદરાનગર હવેલી, વાપી, દમણ અને અન્ય જગ્યાએ જતી હોય, જેને લઈને વાપી અને આસપાસના જે બી ગામો છે એ વીસે વીસ ગામો જે છે એને સાવચેતી રૂપે જે પ્રશાસને લોકોને નદી નાળાથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે આવનાર દિવસમાં હજી પણ ભારે વરસાદ વરસવાનો હોય અને આજે ગણપતિ વિસર્જન પણ હોય, જેને લઈને વહીવટીતંત્ર લોકોને સાવચેત રહેવાની સૂચના આપી છે. Nilesh Joshi, Zee Media, Vapi.